હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. અને હાલો આપણે જઈએ લાલપુર, થોડી ખરીદી કરવાની છે, થોડાક કપડાં નાખવાના છે, સમા કરવા, થોડાક ટૂંકા કરવા, એ બધું કરતા આવીએ આપણે. ને હમણાં તળિયાપટ્ટીમાં બ્લોગ બહુ નથી આવતા, કેમ કે એટલો ટાઈમ નથી મળતો બ્લોગ બનાવવાનો. ક્યાંકનું ક્યાંક લગ્નમાં જવાનું હોય, પછી ક્યાંક આડાઅવળું ખરીદીને બાકી હોય, કેમ કે આપણે હવે લગ્નની તારીખ નજીક આવતી જાય, એક જ મહિનો આડો છે, એટલે આપણે ફટાફટ બધું કામ પતાવવા માંડીએ. આપણે જો આજ ધૂ જવાનું કામ હાલતું ધોવાનું, એટલે વિડીયો સ્ટાર્ટ કરવાનો ટાઈમે નહોતો મળ્યો, ચાલુ કરવાનો અત્યારે કર્યો હે. ને હવે આ બધા વિસરાઈ ગયા હે, ને આ બધાને અંદર લઈ ને મૂકી દઉં. ને હવે ખાલી ધૂ પાડવાનો, રસોઈ ધોવાનું રહ્યું, બાકી ધૂ જવાનું કામ આ કમ્પ્લીટ થઈ ગયું. ને હમણાં ભીડ બહુ પડે એટલે એટલું બધું કંઈ ઉતારવાનો ટાઈમ મળતો નથી વિડીયો. હાલો, આપણે દવા છાંટવાનું કામ થઈ ગયું ચાલુ. ને કાલે એક ભાઈ કોમેન્ટમાં કહેતા હતા કે શેણાને કેટલા પાણી પાયા, તો આપણે આ શેણાને ચાર પાણી પાયા હે, કુલ ચાર પાણીમાં એવડા એવડા થઈ ગયા, જો પાટલા ભેગા થઈ ગયા. ને દવાનો બીજો રાઉન્ડ ચાલુ થાય. એક આ 15 દી પહેલાં છાંટ્યો હતો અને આ બીજો, બે જ રાઉન્ડ દવાના લીધા હે. એટલે આજે સવારનું છાંટે છે, પણ મને અત્યારે વેત આવ્યો વિડીયો બનાવવાનો, કેમ કે મારે થોડું કામ હાલે છે, તો જાળાને એવું બધું ઘરનું સાફ સફાઈનું. એટલે મેં કીધું કોમેન્ટનો જવાબ એ દેવાઈ જાય આમાં, ને વિડીયો બનાવી નાખું થોડોક. એટલે જ્યાં દવા છાંટવાનો હોય એકાદા બે પોપટ છે, બાકી સવારના છાંટતો હતો મૂલી તો જામથી છટાઈ ગઈ બધે ને આ એટલી જ બાકી રહે હવે, બે ત્રણ પપ હવે છે. ને સૈણે આપણે જો મસ્તીના થઈ ગઈ એકદમ. ને ક્યાં ક્યાં પોપટાઈ મીંડા લાગવા ને હા પાટલા જો ભેગા થઈ ગયા, વલે ઠાવકું થઈ ગયું હે. ને ફૂલે સારા ઉઘડે, કેમ કે આ કેમેરામાં જ નહીં દેખાતા હોય, કેમ સફેદ છેણા હે ને ગુલાબી ઓલા હોય ને ફૂલ, લાલ છેણાને તો દેખાય, નાના સફેદ ફૂલ રહ્યા એટલે બહુ ઓછા દેખાય કેમેરામાં. એટલે આપણે દવા છાંટવાનું કામ થઈ ગયું, હમણાં પૂરું થઈ ગયા સાલુન બદલે. નાલો આપણે કરવાનું છે થોડુંક સાફ સફાઈ ઘરનું છે, કાલનું અજરું છે ધૂંજાળાની કામ, તો ખાલી રૂમ ધોવાનો બાકી રહ્યો, થામને બધું જ વિસરાઈ ગયું. ને આપણે બપોર પહેલાં જો માથી દવા છાંટતો ત્યાં બે રાખી લીધું. અત્યારે હવે આપણે આ કુંડીથી ભરે છે પપ ને દવા, ને આપણે તો બહારથી ને દવા આવે છે નથી. ને જા હે ને થોડુંક જ રહ્યું, બે ત્રણ પપની જ. ને આમાં હે ખાતર, ખાતર તો કયું હતું એમાં ઠેલી પડ્યું છે ભેગું, ઓલું ઉપરથી પ્રવાહી ખાતર આવે ને એ તો વારી વખતે અમે નાખીએ જ જઈ.
અને આ બધું દવાના ડબલા જે દ્રાવણ થઈ ગયું એટલે ડબલા આ બાજુ મૂકી દીધા હે. અને 5234 ખાતર નાખી છે એમાં ઉપરથી પ્રવાહી એવું ડબલું ભેગું નાખતા જઈ 5234નું. ને બાકીની દવા છે ઈડની ફાલ ફૂલની. ના કુંડીથી પગ ભરાઈ જાય આપણે, એટલે અહીંની આ ભાગની રહી અહીંથી છટાઈ જાય ને ઓલા ભાગની આ બેરલથી છાંટી દઈએ. હાલો મિત્રો, આજે જો આપણે ધૂંજાનું કામ પૂરું થઈ ગયું. આ બાજુ જ આ રૂમે સાફ થઈ ગયો, આ બાજુ નહોતું બધું ખડકાઈને મુકાઈ ગયું, રૂમનું બધું થઈ ગયું. હવે થોડું ખાલી છે ને જ્યાં ઓસારને બધું બદલી ગયો, ખાલી ઓસારને એવું પાછળ કાલ ધોવાનું રહ્યું. હવે બાકી બધું કામ આપણે કમ્પ્લીટ કરી લીધું. હાલો રૂમમાં બતાવું તમને, ચોખ્ખો થઈ ગયો બધું કમ્પ્લીટ, ધૂંજા થઈ ગયા રેડી. હવે આપણે ધોવા ધખાડવાનું કામ, બીજા તોરણ ધોવાના છે, ઓસારુંની બધા હાસનિયાની બધું ધોવાનું છે. બાકી આ બધું પોતું બોતું થઈને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. એટલે હવે આપણે ગામમાં એક દી ધૂંજાણા કરવા જવાના છે. ગામના ધૂંજાણા હજી બાકી રાખ્યા છે. ત્યાં એ રૂમ છે ને, કેમ કે રહેતા નથી એટલે બધું એમને એમ પડ્યું હોય એટલે સાફ કરવો પડે. આપણે એક દી જઈને ગામમાં તો ગામનું બધું સાફ સુફ કરતા આવી ને ન્યાય નહીં ધૂંજાણા બધું કરતા આવી. એટલે આપણે લગ્નમાં થોડાક દી ત્યાં રહેવા જવું જોઈએ, એટલે એ બધું થઈ જાય કમ્પ્લીટ. નાલો મળીએ આગળ બ્લોગમાં. હમણાં તો વિડીયો ઉતારવાનો ટાઈમ એટલો મળતો નથી, કેમ કે આડાઅવળું ક્યાંક ને ક્યાંક જવાનું હોય એટલે ટૂંકો ટૂંકો બ્લોગ આવે, બધા રોડવી લેજો. ને મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. ને ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીએ પાછા નવા બ્લોગમાં.